sabarkantha:ઈડરમાં પ્રતિબંધિત ગર્ભ પરીક્ષણ હજુ પણ યથાવત. જિલ્લા આરોગ્ય વિભાગની ઈડરમાં પડી છે રેડ. લક્ષ્મી વુમન્સ હોસ્પિટલમાં પોલીસના બંદોબસ્ત સાથે રેડ પડી છે. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ત્રણ સોનોગ્રાફી મશીન સીલ કરાયા. લક્ષ્મી વુમન્સ હોસ્પિટલમાં છેલ્લા કેટલાય સમયથી ચાલતું હતું ગર્ભ પરીક્ષણ. જિલ્લા આરોગ્ય વિભાગની ઈડરમાં સફળ રેડ બાદ અધિકારીઓના મોબાઈલ થયા બંધ. ઈડર તાલુકા હેલ્થ ઓફિસર સહિત જિલ્લાના આરોગ્ય વિભાગના અધિકારીઓના ફોન બંધ થતા ચર્ચાનો વિષય. અધિકારીઓએ ચાર ચાર કલાક કરતાં વધુ સમય સુધી પોલીસના બંદોબસ્ત સાથે હોસ્પિટલમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. હોસ્પિટલમાં કાર્યવાહી કર્યા બાદ અધિકારીઓના ફોન બંધ થતા ભીનું સંકેલાયની લોકોમાં આશંકા. મીડિયાથી પણ માહિતી છુપાઈ રહી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ગઈકાલે ત્રણ વાગે બપોરે કાર્યવાહી કર્યા છતાં પણ મીડિયા અને કોઈપણ જાતની આ અંગેની માહિતી આપવામાં આવી નથી. જિલ્લા આરોગ્ય અધિકારી રાજ સુતરિયાએ મીડિયાના ફોન ઉપાડવાના ટાળ્યા, ફોન ઉપાડતા જ નથી. રેડ કર્યા બાદ ભીનું સંકેલાઈ હોવાની ચર્ચાઓએ ઈડરમાં અને સમગ્ર સાબરકાંઠા સહિત ગુજરાતમાં જોર પકડ્યું છે કે અધિકારીઓ રેડ કરે છે, સર્ચ ઓપરેશન કર્યા બાદ તેઓ ભીનું સંકેલતા હોવાનો લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે.